સમાચાર મળી રહ્યા છે. Rajkot અગ્નિકાંડને લઈને વધુ એકની અટકાયત કરવામાં આવી છે. Rajkot અગ્નિકાંડમાં વધુ એકની અટકાયત કરવામાં આવી. અત્યાર સુધી 3 આરોપીઓ જે છે તેમની અટકાયત થઈ હતી. હવે વધુ એકની અટકાયત. બનાસકાંઠા એલસીબીએ ધવલ ઠક્કરની અટકાયત કરી છે. બનાસકાંઠા એલસીબીએ કરી ધવલ ઠક્કરની અટકાયત. રાજસ્થાનના આબુ રોડથી ધવલ ઠક્કર ઝડપાયો છે. તો Rajkot અગ્નિકાંડમાં વધુ એકની અટકાયત કરવામાં આવી. ધવલ ઠક્કરની અટકાયત કરવામાં આવી છે. આબુ રોડથી આ ધવલ ઠક્કરને પકડી લેવામાં આવ્યો છે. બનાસકાંઠા એલસીબીએ ધવલ ઠક્કરની અટકાયત કરી છે. આબુ રોડથી તેની અટકાયત કરવામાં આવી છે. તો Rajkot અગ્નિકાંડની અંદર વધુ એકની અટકાયત કરવામાં આવી. રાજસ્થાનના આબુ રોડથી ઝડપાયો છે ધવલ ઠક્કર. આબુ રોડની બજારમાંથી પોલીસે ધવલ ઠક્કરની અટકાયત કરી છે. તો Rajkot અગ્નિકાંડમાં વધુ એકની અટકાયત. ધવલ ઠક્કર છુપાયો હતો સંબંધીને ત્યાં. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રતન આપણી સાથે જોડાયા છે. જી રતન, આ ધવલ ઠક્કર કોણ છે, તેની શું ભૂમિકા હતી, કેમ અટકાયત કરવામાં આવી છે? સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ આપને જણાવી દઈએ વધુ એકની અટકાયત થઈ છે. Rajkot અગ્નિકાંડની અંદર રાજસ્થાનના આબુ રોડથી ઝડપાયો છે ધવલ ઠક્કર. આબુ રોડની બજારમાંથી પોલીસે ધવલ ઠક્કરની અટકાયત કરી લીધી છે. તો વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. ધવલ ઠક્કર તેના સંબંધીને ત્યાં છુપાયો હતો. આબુ રોડથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો ધવલ ઠક્કરની અટકાયત કરવામાં આવી તેના સંબંધીના ત્યાંથી. ફરી એકવાર અમારા સંવાદદાતા રતન સાગિયા સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. જી રતન, આ ધવલ ઠક્કરની શું ભૂમિકા છે, કેમ તેની અટકાયત કરવામાં આવી છે?
ચોક્કસથી જે વાત કરીએ તો જે Rajkot માં જે આ ગેમ ઝોનનો જે મામલો હતો, આરોપી ધવલ ઠક્કરને જે આબુ રોડમાંથી એના સંબંધિત ત્યાં છુપાઈને રોકાયેલો હતો, ત્યાં જે પાલનપુરની એલસીબી પોલીસને બાતમી મળતા ત્યાં અત્યારે ત્યાં બજારમાંથી એમના ઘરેથી રાજસ્થાનથી આબુ રોડથી અટકાયત કરી છે. અટકાયત કરીને વધુ તપાસ કરવામાં આવી છે કે એની શું શું ભૂમિકા હતી ને જે Rajkot ની પોલીસને જે જાણ કરવામાં આવી છે કે જે આરોપી પટકાઈને ત્યાં એમને સોંપી દેવામાં આવશે. આની શું ભૂમિકા હતી એ તો પોલીસની તપાસની અંદર એને શું નેટવર્ક હતું આ જે ગેમ ઝોનની અંદર, એ પોલીસ તપાસ કરીને એને આગળની તપાસમાં જણાવશે. જી.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.